મહેસાણા જિલ્લામાં ખાતર બિયારણના સર્ચ ઓપરેશનની મોટી કાર્યવાહી સામે આવી છે. કૃષિ વિભાગે 98 પેઢીઓમાં તપાસ હાથ ધરી. કડી ખાતે 8275 મેટ્રિક ટન શંકાસ્પદ ખાતરનો જથ્થો મળી આવ્યો. બે વિક્રેતાઓને આપવામાં નોટિસ આવી છે. વિજાપુરમાં 1000 કિલોગ્રામ અને મહેસાણામાં 11,875 કિલોગ્રામ બિયારણ સીઝ. કુલ અંદાજે 22 લાખ રૂપિયાનો શંકાસ્પદ બિયારણ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. લેબ રિપોર્ટ ન આવ્યા ત્યાં સુધી વેચાણ પર પ્રતિબંધ રોકવામાં આવ્યો છે. બોગસ ખાતર, બિયારણ અને દવાઓ સામે ખેડૂતોને બચાવવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. ખેત નિયામક વિસ્તરણ કચેરીની આગેવાનીમાં તપાસ શરૂ કરાઈ હતી. મહત્વનું કહી શકાય કે બિયારણ અને ખાતર સીઝ કરવામાં આવ્યા છે, જ્યાં બોગસ ખાતર, બિયારણ અને દવાઓથી ખેડૂતોને બચાવવા કાર્યવાહી કરવામાં આવી છે. વાત કરવામાં આવે મહેસાણાની, તો મહેસાણા જિલ્લામાં ખાતર બિયારણના સર્ચ ઓપરેશનની મોટી કાર્યવાહી. કૃષિ વિભાગે 98 પેઢીઓમાં તપાસ હાથ ધરી હતી. કડી ખાતે 8275 મેટ્રિક ટન શંકાસ્પદ ખાતરનો જથ્થો મળી આવ્યો. બે વિક્રેતાઓને આપવામાં આવી હતી નોટિસ. વાત કરીએ તો વિજાપુરમાં 1000 કિલોગ્રામ અને મહેસાણામાં 11,875 કિલોગ્રામ બિયારણ સીઝ કરવામાં આવ્યું છે. કુલ અંદાજે 22 લાખ રૂપિયાનો શંકાસ્પદ બિયારણ જથ્થો જપ્ત કરાયો છે.
ખેડૂતો માટે ગુણવત્તા નિયંત્રણ તંત્ર હંમેશા સક્રિય જ રહે છે. ખાસ કરીને અત્યારે ખરીફ ઋતુની શરૂઆત થનાર છે ત્યારે ખેડૂતો પોતે અગમચેતી વાપરે, સાથે સાથે ગુણવત્તા નિયંત્રણ તંત્ર પણ કામ કરે તે માટે આંતરજિલ્લા સ્ક્વોડ થોડા દિવસો પહેલાં જિલ્લામાં કરવામાં આવેલી, જેમાં કુલ 98 વિક્રેતાઓના ત્યાં સર્ચ ઓપરેશન પણ કરવામાં આવેલું હતું. એમાં અન્ય અધિકારીઓ સાથે ટીમ પણ જોડાયેલી હતી, જે પૈકી બિયારણ, ખાતર અને જંતુનાશક દવાના 43 સેમ્પલ લેવામાં આવેલા હતા. આ સેમ્પલમાં આપણને શંકાસ્પદ જણાયો હોય તેવા જથ્થાના આપણે જો વાત કરીએ તો ખાતરમાં 8275 કિલોગ્રામ જથ્થો સ્ટોપસેલ કરેલો છે, જ્યારે બિયારણમાં 1012 કિલોગ્રામ જથ્થો સ્ટોપસેલ કરેલો છે અને એના સેમ્પલ આપણે પ્રયોગશાળામાં ચકાસણી અર્થે મોકલી આપેલા છે, જેની કિંમત અંદાજિત 22 લાખ જેટલી થાય છે. પ્રયોગશાળાના પરિણામોમાં જો પરિણામ નેગેટિવ આવે, એટલે કે બિનપ્રમાણિત થશે, તો એવા વિક્રેતાઓને ત્યાં આ જથ્થો વેચાણ માટે પરવાનગી આપવામાં આવેલી નથી અને એમના ઉપર કાયદેસરની કાયદા મુજબની કાર્યવાહી કરવામાં આવનાર છે.